Navsari Chikhli માં ભ્રષ્ટાચારનો જીવતો પુરાવો સામે આવ્યો. Chikhli માં નવનિર્માણ એસટી ડેપોનો સ્લેબ ધરાશાયી થયો. સ્લેબ ધરાશાયી થતા 5થી 6 શ્રમિકોને પણ ઈજા પહોંચી છે. તમામને સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યા. Chikhli પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો છે. ધવલ પારીખ સંવાદદાતા Navsari થી ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જે ધવલ, જે રીતે આખે આખો ભ્રષ્ટાચારનો આ પુરાવો અને તેને લઈને કેટલા એવા શ્રમિકો કે જેમને નુકસાન થયું, હાલ શું સ્થિતિ ત્યાં?
જી, આ જે Chikhli નું નવું બસ સ્ટેન્ડ બની રહ્યું છે અને એમાં જે મુખ્ય જે સ્લેબ છે એ સ્લેબનું કામ જે ચાલતું હતું અને એ દરમિયાન જ આ સ્લેબ પડ્યો છે અને સ્લેબ પડતા જે 6 મજૂરો જે છે એ સ્લેબના નીચે એમને નાની મોટી ઈજા થઈ છે અને એમને નજીકની જે ખાનગી હોસ્પિટલ છે એમાં ખસેડવામાં આવ્યા છે. સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ, જે આ ભ્રષ્ટાચારનો સ્લેબ પડવાની જાણ થતાં જ જે અધિકારીઓ છે એમનો કાફલો અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને સ્થિતિનું નિરીક્ષણ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.